એટલે આ શું પટે
અલા નહીં આલ્યું.
બસ તારી
અલા તારું ભલું થાય એ હું તારે ના પડી જોઈ. આ જોઈ આવતી જ પડાય નહીં પડે જા તાર મારો ઓછું પડી ગયું.
લે. હું એક નંબરમાં પેલો હેડું.
તારો તારથી બધા હું હેડું હેરા. આ જોઈ આ રોણી પાડું.
પાટી
અલ્યા તારું કામ નહીં એ પડી ના પડી.
તાર કોમ નહીં રોણી પાડવી.
હવે તો મારે જ આવશે.
એટલે આ તારી
આઈ ગયું જોઈ એવું ના હોય.
પાડ હેડ જવાનું મને લાય.
હું શું
આલા તું બાર ઉડાડી મેલે બધે.
તું રે ને હું છે જ
હમણે જોયું પડ્યું કે નહીં?
પેલો બસો મારો મારો હોય.
બસો નો તારો ના હોય. હાડકિયા ફસાઈ ગયું.
અલા રોણી હું પાડું હો. આ રોણી મારી ના રે આ રોણી મારી નહીં પાડવી.
શેની પાડ સોન મને એકલા આફડા આવ્યો હમણે. પાડ હેડે ભાઈ. શું છે શું છે?
તારે હું છે?
અલે એ એ બારો
આ જો ઉપર કૂદી પડે, જો તમારું ઉપર.
બાબા ભાગા મારા કાકા લેતા આવ્યો.
કાકા કાકા ઉભા રહો પણ કાકા આરે ઉપર કૂદી પડ્યો. અલે એ મારો છે લ્યા.
આ બાબા ભાગે.
કોણ મારો મને?
જાને ઊંઘો ઊંઘો ને કેમ ઊંઘ બગાડી તમે બે
પણ વાન તો કે પછી છોકરા લાફડા હોય ને લોહી પીજા આખો તો કાઢો.
હું નહીં બોલ્યો. મને આ મારું હું લઈને જાઉં.
આ મારું છે હેડ મનું.
હું મારા કાકાને લઈને આવું છું ખાલી.
દા તાર બાપને લઈને આવે ના ભાઈ દિવસ કોઈ ઊંઘ બગાડે હે.
અરે અરે બાપ કાકા કાઢો.
મારા કાકાને લઈને આવું છું.
ઊંઘ બગાડે હોય ઊંઘ બગાડે
પણ રમતા હતા અમે તો. એ નહીં, એ અહીંયા આવશે.
ઊંઘા ના અહીંયા ઊંઘવા નહીં જતા કતું. ના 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 ટોટિયા ભાજી નાખ્યું.
ભાજ નાખો લ્યો આરે લ્યો ભાગો. ના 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 મજાક કરતો હતો.
ના ના બોલો ને
એ તો રમતા હતા હો છોકરો રમી ને નહીં મળું જો.
ખેલ પર બધું ભાજી નાખ્યું ના હવે ઊંઘવા નહીં જતા મારો.
એ કાકા દોરા લાગી મન દોરા લાગી.
શું છે? પાણી પીવાનું પી ના ઘેર દે ઉતર.
પાણી પીવા ના રોતો.
તો શું ફેંકાય ગુંડરા કોઈ
પેલો મોનો બા નહીં
ઓય સીન
એ પેલા મોનો બાન હું પેલો અર્જુન અર્જુન છે.
જગદી.
હા યાર હંગા પેલો કેરમ રમતો હતો કે મન બે ને થઈ માર્યો.
હા બે ડોહે ઘંટે માર્યો.
અને તમને તો હું કહેતા ખબર એ પાટલા તો હું આડો પાડી પાડી મારું.
હા અલ્યા હેડ હેડ તું મારું મોના હમણે તું હેડ મારી છે ને હાથીના
તમને તો કેવું કહેતા હતા જીવી હઈ સોપી હવે જઈને મારા કાકો એને ચો મારશી.
હેડ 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 મોનાનો દાડો કાઢી નાખો કેવો
ઉભા રાખી હેડો. તમને તો કેવું કેવું કે તમને તો પેલા જેવા કહેતા હતા કે પસંદ તો હું આડા પાડી પાડી મારું તો હા
હેડ દિલા મોના કંડ ના હોય મોનો ડોહો. લે મોના તમે કેટલા વખત મારેલા શું મારે મને
એ તો તમે કેવું કહેતા હતા કે હા એ પસંદ ડોસી તો છૂટો હતો પેલો સોળે
મોના કંડે ઈયન ડોશી તો અડધી તો ઊંધું પીએ ઘણા.
પેલા પેલો જો બેઠો
ના છોકરા માર નહીં જતો મારે
એ કાકા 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 કાકા, મારી આયા બે
આ ચિયો કાકા આવ્યો છે. લે, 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 પછી.
ના ડોહા ઉભા રહો, વાત આપણે મારી.
લે, મેલા, આ, લે, મેલા, આ,
એટલે એ મારા ડોહા છોકરાને
શું છે લે?
બે લે તું મોટા વાજી.
મળ્યા તમે.
કાકા તમે, કાકા તમે લડો લડો તમે.
પાછો આવ્યો તું, પાછો આવ્યો.
છોકરા મદદ જો ડોહા તમે નહીં આવ્યા ગમનો.
એ ક્યાં ત્રીજો બે આવે હા,
અમાર ઘેર આવીને દાદાગીરી કરો તમે.
તમે મારે કેમ છોકરા એમ કહો?
ઈ તો અન્યાય કરતો હતો, અન્યાય
ઉપર લે, ઉપર ઉપર સન્માનું.
એટલે ડોહા હમણાં પાડો હું તો.
કરતો હતો.
આ તો હું લઈ જાઉં છું ઘેર.
એ તારે હું લે પછી?
એટલે હમણાં થોડા મોટા બાળા ના ટાપ મેલી.
અલે તું
કાકા જોજો લાફડા કોણ તો
એટલે છોકરા આમ ઉભું રે
જો તમે તો મારો હતા.
લેરો બધું આપણા કે હે
ઓય
લે શરૂ લે, ઉપર તું વધી
છોને મને લાફડા આવી નાખ્યો મને
તું જા
ઉપર.
મોટા છો એટલે કે
કોઈ ના હમણાં ઘણા બધા લપલો થાય છે.
એ મારા પછી
એવામાં આવી દીધું કાસલા કરવા
હોય લે.
એ એ મારા બા
દે.
ચામ
મારા બા રહેવા બાપુ આવો.
આ જો
એટલે મારા બા એ છોકરા રહેવા દે ને.
પમાઈ નાખ્યો. પમાવ પમાવ.
ખબર પડે છે કે નહીં? છોકરા મારો છે.
હું સાજી તારે
અલે
એટલે
મન માર.
કાકા,
છોકરા લડી તો છોડાવો. ઉભા રહો, મારા બા વાત કહું વાત કહું. એટલે છોકરા લડી આપણે ધંધા ના લડાવે.
અમે મોટ ઝાડો પડે નહીં સોડવું હવે.
હવે તમારો રૂમ ચેવડો છે, મારે મારા છોકરા વાત કરો.
હે હમણાં ઓય
એટલે એ એટલે હજાર ડોહા ના કમણા કંટાળો તને.
કાકા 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 કાકા
આ કાકા, આ કાકા, આ ડોહો વેચ
છોકરા જેવા લાગે છે
કોણ કોક કરી મારો કે
પડે હે.
દાદાગીરી કેટલી કરે છે?
ઓય
કઈ ગયા? અલા એને એને કાકા એને કાકા કાકા એને હમણે ભોડું ફોડી નાખો જેલમાં ના જોત. આવરા આવરા લે પાછા આવો.
લા ભૂણ ઊંઘવા દે ને તું પાછી લાગ.
લ્યો હેડજો કાકા, હેડજો હેડજો.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. પાડો ના ડોહાન તો. મારા વાત કો વાત કો મારા વાત કો એ સારી વાત છે તમારી, હાલ ભૂલી જાઓ ઝઘડા બગડા.
લે લે લે.
શું કહેતો ખબર હું? એક વાત છે ખબર.
છોકરા.